Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી સ્ટાઇલ વટાણા બટેટાનું શાક, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને અત્યારે વટાણાની સિઝન પણ છે એટલે ઇઝીલી મળી પણ જાય છે અને કોઈ પણ શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. કોઈ પણ શાક બનાવો એમાં વટાણા ઉમેરો તો એ શાક એકદમ ટેસ્ટી બની જાય છે. તો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક મોટા ચમચા જેટલું તેલ લેશું અને તેલને સરસ રીતે ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે એની અંદર રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. રાઈ સારી રીતે પાકી જાય પછી આપણે એમાં જીરું ઉમેરીશું. એકદમ સિમ્પલ રેસીપી છે, એકદમ ઓછી વસ્તુ એ તૈયાર થઈ જાય છે. હવે આપણે એની અંદર લસણના ટુકડા ઉમેરીશું. લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લસણને બ્રાઉન રંગનું થવા દઈશું. લસણ બ્રાઉન રંગનું થઈ જાય પછી અહીંયા આપણે બટેટા ઉમેરી દઈશું. તો એક મીડિયમ સાઇઝનું બટેટું આ રીતે કટ કરી લીધું. હું ફક્ત બે વ્યક્તિ માટે બનાવું છું એટલે એ રીતનું માપ લીધું છે. બટેટા ઉમેરી દીધા પછી હવે અહીંયા હિંગ અને હળદર ઉમેરી દઈશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી હવે આપણે એની અંદર ઉમેરીશું વટાણા. વટાણા ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે વટાણા ઉમેરી દીધા છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી થોડી વાર તેલમાં જ પકાવી લઈશું બટેટા અને વટાણાને. થોડી વાર તેલમાં પકાવ્યા પછી હવે આપણે ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાં ઉમેર્યા પછી ઉપરથી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું એટલે ટમેટાં જલ્દીથી ગળી જાય. મીઠું ઉમેર્યા પછી અહીંયા મસાલામાં આપણે લસણવાળી ચટણી ઉમેરીશું એટલે લસણની પેસ્ટ ઉપર આપણે લાલ મરચાંનો પાવડર ઉમેરી દીધો છે અને અહીંયા આપણે ઉમેરીશું ધાણા જીરું પાવડર. બે જ વસ્તુનો ઉપયોગ કર્યો છે. બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. મિક્સ કરી લીધા પછી હવે આપણે એને થોડી વાર રહેવા દઈશું અને પછી આપણે પાણી ઉમેરીશું. ગ્રેવીવાળું શાક બનાવવું છે. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ પાણી ઓછું વધતું કરી શકો છો. પાણી ઉમેરી દીધા પછી મિક્સ કરી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી અને 4 સીટી થાય ત્યાં સુધી રહેવા દઈશું. 4 સીટીની અંદર ખૂબ જ સરસ એવું શાક બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા 4 સીટી જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા ખૂબ જ ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો બટેટા બધી વસ્તુ સારી રીતે પાકી ગઈ છે. થોડી વાર આમ જ આપણે ગેસ ઉપર ઉકાળીશું એટલે ગ્રેવી થોડી ઘટ્ટ થઈ જશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. બટેટાને આ રીતે થોડા મેશ કરી દઈશું, એનાથી ગ્રેવી સરસ બને છે. બટેટા મેશ કરી દીધા પછી થોડીવાર ઉકળવા દઈશું આ જ રીતે અને લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરીશું. તો 1થી 2 મિનિટ જેવું આ રીતે ઉકાળીશું તો છે ને એમ એકદમ જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થઈ જાય. કાઠિયાવાડી સ્ટાઇલ વટાણા બટેટાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર છે. ગાર્નિશિંગ માટે આપણે કોથમરી ઉમેરી દીધી છે. મિક્સ કરી દઈશું અને એક વાસણની અંદર કાઢી લેશું. તો કેવી લાગી તમને મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળી રહે. અને તમારું કંઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો પણ તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.